છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ચોમાસાની વિદાય વચ્ચે પાંચ દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે હવામાન વિભાગે પાંચ દિવસ ગાજવીજ અને ભારે વરસાદની આગાહી કરી છે. સાયકલ સર્ક્યુલેશન સક્રિય હોવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, સાયકલ સર્ક્યુલેશન સક્રિય હોવાનાથી આગાહી કરાઈ છે. જી હા મિત્રો, આગામી દિવસોમાં દુર્ગાની આરાધનાના પૂર્વ નવરાત્રિ શરૂ થવાની છે. ખેલૈયાઓને ભરપૂર તૈયારી શરૂ કરી રહી છે. જી હા મિત્રો, પાર્ટી પ્લોટ અને શેરી ગરબા પણ તૈયારી પણ શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે ચોમાસાની વિદાયની ઘડીઓમાં ગણાઈ રહી છે તેવામાં હવામાન વિભાગે વૈજ્ઞાનિકને રામાશ્રય યાદવે આગામી પાંચ દિવસે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. સાયકલ સર્ક્યુલેશન સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, ગુજરાતનો સિઝનનો કુલ પચીસ ટકાથી વધુ વરસાદ ખાબક્યો છે. ગુજરાતના સિઝનનો કુલ પચીસ ટકાથી વધુ વરસાદ ખાબક્યો છે, જેના કારણે રાજ્યના કુલ રાજ્યમાંથી આજથી તારીખથી એકસો આઠ પોઈન્ટ ત્રેસઠ ટકા વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રના સિવાય તમામ ઝોનમાં વરસાદને નેશિયન પૂરી કરી છે. જી હા મિત્રો, ઉત્તર ગુજરાતમાં એકસો અઢાર પોઈન્ટ બોતેર અને કચ્છમાં એકસો પોત્રીસ પોઈન્ટ પંચાણું વરસાદ થયો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.